Colon Classification Edition and their Features. Colon Classification એ પ્રથમ વખત ડોક્ટર એસ.આર. રંગનાથન દ્વારા 1933માં પ્રકાશિત થયું હતું. તેના પછી ઘણી આવૃત્તિઓ, એટલે કે ટોટલ સાત આવૃત્તિ આવી અને દરેકમાં નવા સુધારા ઉમેરાયા. પ્રથમ એડિશનની વાત કરીએ તો જેનું પુસ્તકનું નામ હતું Colon Classification, જે 1933માં પ્રકાશિત થયું હતું. મુખ્ય લક્ષણો જોઈએ તો દુનિયાની પહેલી ફેસેટેડ ક્લાસિફિકેશન સ્કીમ તરીકે પ્રકાશિત થઈ, જેમાં PMEST એટલે કે personality, matter, energy, space, time facet theory રજૂ થઈ. કોલન વડે નોટેશનમાં ફેસેટ્સ અલગ પાડવામાં આવ્યા, જેમાં કુલ 26 મેઇન ક્લાસ હતા. મહત્વ જોઈએ તો લાઇબ્રેરી સાયન્સમાં ફેસેટ એનાલિસિસનો જન્મ થયો. સેકન્ડ એડિશન 1939માં પ્રકાશિત થઈ, જેના મુખ્ય લક્ષણો હતા ફેસેટ એનાલિસિસને વધુ સિસ્ટમેટિક બનાવાયું, કોમન આઇસોલેટ જેમ કે ટાઈમ, સ્પેસ, ફોર્મનો ફોર્મલ ઉપયોગ શરૂ થયો, લિટરરી વોરંટનો પ્રિન્સિપલ એડ થયો, કેટલીક નોટેશન્સમાં સુધારો કરવામાં આવ્યો. મહત્વ જોઈએ તો પ્રેક્ટિકલ યુઝ માટે સીસી વધારે અનુકૂળ બન્યું. ત્રીજું એડિશન 1950માં પ્રકાશિત થયું, જેના મુખ્ય લક્ષણો છે ફેસેટ થિયરીને વધુ વિસ્તૃત રીતે રજૂ કર્યું, નવા વિષયો ઉમેરાયા, ફેઝ રિલેશન્સ કે બાયસ, ટૂલ, કમ્પેરિઝન વધુ સ્પષ્ટ રીતે રજૂ થયા, કેનન્સ ઓફ ક્લાસિફિકેશનને ફોર્મલાઇઝ બનાવ્યા. મહત્વ જોઈએ તો લાઇબ્રેરી સાયન્સના વિદ્યાર્થીઓ માટે સબ્જેક્ટ એનાલિસિસ શીખવા અનિવાર્ય બન્યું. ચોથું એડિશન છે 1952માં પ્રકાશિત થયું, જેના મુખ્ય લક્ષણો છે મેઇન ક્લાસીસને પુનઃગઠન કરવામાં આવ્યા, નોટેશન વધારે મેનોમિક અને હોસ્પિટેબલ બનાવ્યા, કોમન આઇસોલેટને વધુ સ્ટાન્ડર્ડાઇઝ કર્યું. મહત્વ જોઈએ તો લાઇબ્રેરીમાં કોલન ક્લાસિફિકેશનનો વ્યવહારિક ઉપયોગ વધ્યો. પાંચમું એડિશન જોઈએ જે 1957માં પ્રકાશિત થયું, જેના મુખ્ય લક્ષણો છે કેનન્સ, પોસ્ચ્યુલેટ્સ અને પ્રિન્સિપલ ઓફ ક્લાસિફિકેશન પર વધુ ભાર તથા ચેન પ્રોસિડિયર એટલે કે સબ્જેક્ટ ઇન્ડેક્સિંગ માટેની પ્રક્રિયાનો સમાવેશ થયો. નવા ઇન્ટરડિસિપ્લિનરી વિષયોનો ઉમેરો થયો. મહત્વ જોઈએ તો રિસર્ચ લાઇબ્રેરી માટે ઉપયોગી બન્યું. છઠ્ઠું એડિશન જે 1960માં પ્રકાશિત થયું હતું. લક્ષણો જોઈએ તો વધુ રિફાઇનમેન્ટ ઇન ફેસેટેડ નોટેશન, શિડ્યુલમાં નવા વિષયો, ઉદાહરણ તરીકે કોમ્પ્યુટર સાયન્સ ઉમેરાયું, ફેઝ રિલેશન્સ માટે સિમ્બોલ્સ વધુ સ્પષ્ટ થયા. મહત્વ જોઈએ તો લાઇબ્રેરી સાયન્સના શિક્ષણમાં ફેસેટેડ ક્લાસિફિકેશનને મજબૂતી મળી. સેવન્થ એડિશન 1987માં પ્રકાશિત થયું. સંપાદન જોઈએ તો એસ.આર. રંગનાથનના સક્સેસર્સ એટલે કે એમ.એ. ગોપીનાથ અને અન્ય લેખકો દ્વારા કરવામાં આવ્યું. લક્ષણો છે તો મોડર્ન સબ્જેક્ટ્સનો ઉમેરો થયો, જેમ કે IT તથા મેનેજમેન્ટ. નોટેશનમાં ડિજિટલ લાઇબ્રેરી માટે ફ્લેક્સિબિલિટીનો ઉમેરો થયો. કોલન ક્લાસિફિકેશનને મોડર્ન ઇન્ફોર્મેશન એન્વાયરમેન્ટ માટે અનુકૂળ બનાવાયું. મહત્વ જોઈએ તો કોલન ક્લાસિફિકેશનનું ફાઇનલ સ્ટાન્ડર્ડ એડિશન છે.
નિષ્કર્ષ જોવામાં આવે તો કોલન ક્લાસિફિકેશનની દરેક આવૃત્તિએ લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રને નવા કોન્સેપ્ટ આપ્યા છે. ફર્સ્ટ એડિશને ફેસેટેડ ક્લાસિફિકેશન રજૂ કર્યું, બીજી થી પાંચમા એડિશને વધુ સાયન્ટિફિક બનાવ્યું, છઠ્ઠી એડિશને નવા વિષયો ઉમેર્યા અને સાતમી એડિશને મોડર્ન ડિજિટલ એજ માટે અપડેટ કરવામાં આવ્યું. લાઇબ્રેરી સાયન્સમાં સીસીનો અભ્યાસ આજે પણ સબ્જેક્ટ એનાલિસિસ અને ફેસેટેડ ક્લાસિફિકેશન સમજવા માટે આધારભૂત છે.